તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનો આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્ય પર શરૂ થયેલું મેઘતાંડવ જે છે તે હજુ પણ લાંબુ ચાલવાનું છે. હવામાન ખાતાએ નવી આગાહી જાહેર કરી છે. અંબાલાલ પટેલ જેવા નવા નિષ્ણાંતો તરફથી પણ આગાહી કરવામાં આવી છે કે 6 નવેમ્બર સુધી, એટલે કે 6 તારીખ સુધી ગુજરાત રાજ્યમાં યથાવત રહેવાનું છે આ મેઘતાંડવ. તેની વચ્ચે અત્યારે હાલ હમણાં નવા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં હજુ પણ વરસાદો બંધ થયા નથી. 2 તારીખ એટલે કે 2 નવેમ્બરના રોજ આખો દિવસ ગુજરાત રાજ્ય પર કાળ સમાન વરસાદ તૂટી પડ્યો છે. જોવા જઈએ તો મિત્રો, જે આંકડાઓ આવી રહ્યા છે તેમાં 3-3 અને 2-2 ઇંચના વરસાદો ઘણા બધા જિલ્લા અને ગામડાઓની અંદર પડ્યા છે. તો એ કયા કયા જિલ્લામાં પડ્યા છે એના વિશે પણ અમે તમને આજના આ વિડીયોની અંદર માહિતી આપવાના છીએ. અને ખાસ તો મિત્રો, ગુજરાત રાજ્ય ઉપર જે છે તે અત્યારે ભર શિયાળે જે આ કાળ સમાન વરસાદો શરૂ થયા છે, જેને લઈને આખા ગુજરાતમાં અત્યારે માતમ છવાયેલું છે, કારણ કે જ્યાં જુઓ ત્યાં ખેડૂતોને ભારે નુકસાની ગઈ છે. અને હજુ તો મિત્રો ખતરો ટળ્યો નથી. અંબાલાલ પટેલે આગામી 2 મહિનાને લઈને સૌથી મોટી આગાહી જે છે તે મિત્રો કરી છે, તેના વિશે પણ આજના આ વિડીયોની અંદર આપણે વિસ્તારથી વાત કરવાની છે, જે મિત્રો તમને જણાવવામાં આવશે. સાથે જ મિત્રો તમને જણાવી તો આજના વિડીયોની અંદર આપણે એ પણ વાત કરીશું કે જે પાક નુકસાની ગઈ છે ત્યાર પછી ખેડૂતો અત્યારે આંદોલન ઉપર ઉતરી આવ્યા છે. ઘણા બધા ખેડૂતો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને બધા ખેડૂતોનું કહેવું છે કે ખેડૂતોની લોન માફ કરવામાં આવે, એ મુદ્દો પણ અત્યારે ચર્ચામાં આવ્યો છે. એના વિશે પણ આજના આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાની છે. પરંતુ શરૂઆતમાં આપણે અત્યારે જે છે તે સિસ્ટમો વિશે વાત કરીશું કે ગુજરાત રાજ્ય પર અત્યારે હાલ કેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે, કેવી સિસ્ટમો અત્યારે હાલ ભ્રમણ કરી રહી છે. તો ટૂંકમાં આજનો આ વિડીયો તમારા માટે ખૂબ જ અગત્યનો રહેવાનો છે, કારણ કે ગુજરાતમાં આવનારા દિવસોમાં શું થવાનું છે અને અત્યારે શું થઈ રહ્યું છે એ બધી માહિતી વિસ્તારથી જે છે તે આપણે મેળવવાના છીએ. કયા કયા મુદ્દાઓ વિશે આજના વિડીયોની અંદર આપણે ચર્ચાઓ કરીશું તે ફટાફટ મિત્રો આપણે જે છે તે અત્યારે જાણી લઈએ, કે જેનાથી ખ્યાલ આવે કે આજના વિડીયોની અંદર આપણે ટોટલ કયા મુદ્દાઓ વિશે વાત કરીશું. સૌથી પહેલા મિત્રો હું તમને જણાવવાનું છું કે ગુજરાત રાજ્યની અંદર 3 તારીખનો દિવસ કાળ સમાન રહેશે. તો 3 તારીખ 3 નવેમ્બરના રોજ વહેલી સવારથી બપોર પછી અને મોડી રાત સુધી આખા ગુજરાતની અંદર તબાહી મચાવનારા વરસાદોને લઈને સૌથી મોટી આગાહી છે. તો એ મુદ્દા ઉપર આપણે વાત કરીશું અને કયા કયા ગામમાં કેટલો વરસાદ પડશે એકો એક ગામનું નામ લઈને મિત્રો જે છે તે અમે તમને માહિતી આપીશું આજના આ મહત્વના વિડીયોની અંદર. તો ગામના નામ પણ જણાવવામાં આવશે, જેમાં તમારા ગામનું નામ પણ મિત્રો જણાવવામાં આવશે. તો એ સાંભળવા માટે પણ વિડીયોને જે છે તે અંત સુધી જોતા રહેજો. ત્યાર પછી મિત્રો આપણે વાત કરવાની છે બીજા નંબર ઉપર કે ગુજરાત રાજ્યમાં અત્યારે હાલ કેવી સિસ્ટમ બનેલી છે, કારણ કે સિસ્ટમ જે છે તે હાલની અત્યારે થોડી નબળી પડી છે, જેનાથી વરસાદ ઓછા થયા છે. એટલે કે જે 25થી 30 તારીખ વચ્ચે મિત્રો જે વરસાદ આવ્યા 15 ઇંચના તે અત્યારે નથી આવી રહ્યા, અત્યારે માત્ર 2-3 ઇંચના વરસાદો પડી રહ્યા છે. તો એ સિસ્ટમ વિશે મિત્રો આપણે પ્રોપર માહિતી મેળવીશું કે આ સિસ્ટમ કયા તારીખ સુધી ચાલશે, કેટલા દિવસ હજુ પણ ચાલવાની છે, એ માહિતી બીજા મુદ્દામાં મેળવીશું. ત્રીજો મોટો મિત્રો, ત્રીજો સૌથી મહત્વનો મુદ્દો આપણો રહેવાનો છે આજના વિડીયોનો, તે છે અંબાલાલ પટેલની ઘાતક આગાહી. જ્યાં મિત્રો અંબાલાલ પટેલ તરફથી એક ખૂબ જ મહત્વની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આવનારા ડિસેમ્બર મહિના સુધી એટલે કે 2 મહિનાની આગાહી કરી છે અને આગાહી ખતરનાક છે. અંબાલાલે કહ્યું છે કે હવે આ વરસાદી માવઠા જે છે તે શરૂ જ રહેવાના છે. આખા શિયાળા દરમિયાન ગુજરાતવાસીઓએ હવે તૈયારીમાં રહેવું પડશે, કારણ કે આ માવઠા જે છે તે બંધ થવાનું નામ નથી લેવાના. તેના વિશે પણ વાત કરીશું. અને છેલ્લે ચોથા મુદ્દા ઉપર મારે તમને શિયાળા વિશે માહિતી આપવાની છે.
અને ખાસ ખેડૂતો જે અત્યારે લોન માફીની માંગણી કરી રહ્યા છે ભારે વરસાદને કારણે, એ મુદ્દા પણ આપણે છેલ્લા વિડીયોમાં વાત કરવાની છે. તો ચાલો મિત્રો, હવે ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા જાણીએ કે ગુજરાત રાજ્ય પર અત્યારે જે હાલની પરિસ્થિતિ બનેલી છે તે કેવી દેખાઈ રહી છે, ગુજરાત રાજ્યનું અત્યારે હાલ વાતાવરણ કેવું દેખાઈ રહ્યું છે તેના વિશે વાત કરીએ તો અહીંયા મિત્રો તમે લાઈવ જોઈ રહ્યા છો કે સિસ્ટમ જે છે તે ગુજરાત રાજ્ય પરથી હવે જે છે તે ખતરનાક રીતે પસાર થઈ રહી છે. અને આ લાઈવ મિત્રો તમે જોઈ રહ્યો કે ગુજરાત રાજ્યનો આ નકશો છે. અહીંયા તમે લાઈવ જોઈ રહ્યા છો આ ગુજરાતનો નકશો, અને ગુજરાતના નકશા ઉપર અહીંયા તમે જુઓ કે વાદળો જે છે તે પૂરેપૂરી અંશે અહીંયા આગળ પાછળ ડોલી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, આજે વ્હાઇટ વ્હાઇટ સફેદ સફેદ કલર જે છે તે મિત્રો કાળા ડિબાંગ વાદળો છે કે જે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે હાલ મિત્રો તૂટી રહ્યા છે. અત્યારે પણ મિત્રો અહીંયા પણ જોઈ લો, આજે ચમકદાર ભાગ છે, ચમકદાર ભાગ વરસાદીય સિસ્ટમ છે કે જે ડિપ્રેશન અત્યારે અરબ સાગરમાં છે તે અત્યારે મિત્રો લગાતાર આગળ વધી રહ્યું છે. અને ગમે ત્યારે મિત્રો જ્યારે બંગાળની ખાડીની સિસ્ટમ બનતી હોય છે તો એ સિસ્ટમ આપણે ઓળખી શકીએ છીએ અને બંગાળની ખાડીની સિસ્ટમ વિશે આપણે આગાહી કરી શકીએ છીએ. પરંતુ જ્યારે જ્યારે અરબ સાગરમાં સિસ્ટમ બનેલી છે ત્યારે મિત્રો તેનું કોઈ ઠેકાણું હોતું જ નથી. અરબ સાગરની સિસ્ટમ ગમે તેટલા દિવસ ચાલી શકે. અને આ વખતે મિત્રો એવું જ થયું છે, 25 તારીખનો વરસાદ ભૂક્કા બોલાવતો શરૂ થયો છે અરબ સાગરની સિસ્ટમને કારણે, જે હજુ પણ બંધ નથી થયો. અને કહેવામાં આવી રહ્યું છે કે 6 તારીખ સુધી એટલે કે 6 નવેમ્બર સુધી આ વરસાદીય સિસ્ટમ જે છે તે યથાવત ગુજરાત રાજ્ય ઉપર રહેવાની છે. તો ચાલો મિત્રો, આ સિસ્ટમને લઈને કેટલાક વાદળોને લઈને અને કેટલાક અત્યારની હાલના વરસાદને લઈને કેટલાક ફોટા આવી રહ્યા છે, કેટલાક નકશા અને વિડીયો સામે આવી રહ્યા છે, તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલા મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ પસાર થઈ રહ્યું છે. હવે તમને ના ખબર હોય તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે શું? તો મિત્રો એક વાદળોનો જૂથ એટલે કે વાદળોનો જે જથ્થો આગળ વધતો હોય છે તેને કારણે વરસાદો ભૂકા બોલાવતા હોય છે. તો અમેરિકાથી આગળ વધીને આ વાદળો આવ્યા છે જેને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગણવામાં આવે છે. તો મિત્રો તમે જોઈ રહ્યા આ ગુજરાત રાજ્ય છે અહીંયા, અને ગુજરાત રાજ્યની ઉપર જે આ વાદળી વાદળી કલરનો ભાગ તમે જોઈ રહ્યા છો એ છે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. તો આખે આખો આ પટ્ટો આ રીતનો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રૂપે પસાર થવાનો છે ગુજરાત ઉપરથી, જેની અસર રૂપે ગુજરાત રાજ્યમાં પણ વરસાદો રહેશે. જોઈ લો મિત્રો, વહેલી સવારનો આ ડીસાનો વિડીયો છે. ઉત્તર ગુજરાતના ડીસા લાગુના વિસ્તારમાં ભૂક્કા બોલાવનારા વરસાદો. 2 તારીખનો આ નકશો છે. 2 તારીખે આખો દિવસ ગુજરાત ઉપર ખરાખરીનો ખેલ જામ્યો છે અને વરસાદ તાહીમામ પોકારી રહ્યા છે. ત્યારે તમે જોઈ લો તો હવામાન ખાતા તરફથી પણ હજુ પણ એલર્ટો જાહેર કરવામાં આવ્યા છે. અહીંયા જે પણ ભાગોમાં ઓરેન્જ એલર્ટ છે તો ઓરેન્જ એલર્ટવાળા બધા જ વિસ્તારોમાં 5-5, 6-6 ઇંચના વરસાદોની આગાહી રહેશે. જે પણ ભાગોની અંદર યલો એલર્ટ છે તો યલો એલર્ટવાળા બધા જ ભાગોની અંદર 1થી લઈને 3 ઇંચના વરસાદોની આગાહી બનવાની છે. તો જોઈએ કયા કયા ભાગમાં કયું એલર્ટ છે. સૌથી પહેલા કચ્છ, જામનગર અને પોરબંદર, દ્વારકાની અંદર ઓરેન્જ એલર્ટ લગાવી દેવામાં આવ્યું છે. તેની સાથે યલો એલર્ટ વિશે વાત કરીએ તો નવસારી, વલસાડથી માંડીને અહીંયા જોઈ લો તો મિત્રો જુનાગઢ, રાજકોટ, મોરબી, ઉત્તર ગુજરાતનું બનાસકાંઠા અને સાબરકાંઠાની અંદર જે છે તે અત્યારે યલો એલર્ટ લાગુ કરી દેવામાં આવ્યું છે હવામાન ખાતા દ્વારા. અને આ નકશો પણ મિત્રો ધ્યાનથી જુઓ, મેં તમને અગાઉ પણ આ સિસ્ટમ વિશે વાત કરીને અહીંયા તમે લાઈવ જોઈ રહ્યા છો આ સિસ્ટમને. અહીંયા મિત્રો તમને કમ્પ્લીટ માહિતી મળશે કે આ જે સિસ્ટમ છે મિત્રો જોઈ લો, આ વાદળો છે તે હજુ પણ અરબ સાગરના ભાગ ઉપરથી આ કાળા ડિબાંગ વાદળો પ્રસારણ કરી રહ્યા છે, જેથી હજુ પણ ગુજરાત રાજ્ય પર વરસાદો ભૂક્કા બોલાવવાના છે. અને અત્યારે મિત્રો જુઓ તો આજે વરસાદની અંદર વાત કરીએ તો 2 તારીખ 2 નવેમ્બરના રોજ આખું ગુજરાતમાં ભારે વરસાદ રહ્યો, જેમાં પોરબંદરની અંદર ઓલમોસ્ટ 3 ઇંચ વરસાદ પડ્યો. ધંધુકા અમદાવાદની અંદર જે છે તે 2.5 ઇંચથી વધારે વરસાદ પડ્યો. લોધિકા રાજકોટમાં પણ 1.5 ઇંચ વરસાદ, છોટાઉદેપુર, ભાવનગર બધા જ વિસ્તારોની અંદર 1.5 1.5 2-2 ઇંચના વરસાદો પડ્યા છે અને હવે પછીની કલાકોમાં આનાથી પણ ભારે વરસાદની આગાહી છે. ગુજરાત રાજ્ય ઉપર 3 તારીખનો દિવસ કાળ સમાન બનવાની આગાહી. તો 3 નવેમ્બરના રોજ કયા કયા જિલ્લામાં કયા કયા ગામડાઓની અંદર કેટલો વરસાદ પડશે તેને લઈને અત્યારે હાલ ટેલિકાસ્ટ થઈ રહ્યું છે અને અત્યારે હાલ જે નકશાઓ સામે આવી રહ્યા છે તેના વિશે વાત કરવાની છે. તો ચાલો મિત્રો, ફટાફટ હવે જુદા જુદા વેધર એક્સપર્ટ તરફથી જે કંઈ પણ માહિતીઓ આવી રહી છે તે જાણીએ અને જોઈએ કે કેવો માહોલ બનવાનો છે 3 તારીખના રોજ. વાદળોને આધારે જે શક્યતાઓ બની રહી છે તેના વિશે વાત કરીએ કે ગુજરાતમાં જે વાદળો બની રહ્યા છે તેને આધારે 3 તારીખે વહેલી સવારથી મોડી રાતના 12 વાગ્યા સુધી કેવો વરસાદ આવી શકે. તો મિત્રો, તમે લાઈવ જોઈ રહ્યા છો કે વાદળો જે છે તે ગુજરાત રાજ્યમાં અતિ ભારે કાળા ડિબાંગ જે છે તે પ્રસરણ પામી રહ્યા છે અને દક્ષિણ ગુજરાતમાં વાદળોને આધારે જોઈ લો તો મિત્રો, હવે પછીની 12 કલાક ભારે વરસાદ રહેશે, જેમાં સુરત, વ્યારા, બારડોલી, આહવા, ડાંગ, વલસાડ, નવસારી, ભરૂચ, રાજપીપળાથી માંડીને અહીંયા જુઓ તો નર્મદા અને તાપી જિલ્લો છે. આ બધા જિલ્લાના તમામે તમામ ગામડા અને જિલ્લા ઉપર મિત્રો જોઈ લો તો વરસાદ જે છે તે જીએફએસ વેધર મોડલ અનુસાર ભારેથી અતિ ભારે દેખાઈ રહ્યો છે. તો દક્ષિણ ગુજરાતના આ આખા પટ્ટાની અંદર હવે પછીની કલાકોમાં વીજળી સાથેના વરસાદો ભૂકા બોલાવી શકે. ત્યાર પછી મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાત ઉપર પણ મિત્રો અત્યારે હાલ વાદળી એક્ટિવિટીઓ જે છે તે લગાતાર વધી રહી છે અને મધ્ય ગુજરાતની અંદર આખો મધ્ય ગુજરાતનો પટ્ટો છે, જેમાં સૌથી વધારે મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી રહેવાની છે. દાહોદ લાગુના વિસ્તારોથી લઈને પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, વડોદરા, આણંદ આ બધા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે ધોધમાર વરસાદની આગાહી. જ્યારે અમદાવાદ, ગાંધીનગર લાગુના વિસ્તારોમાં કોઈ મોટા વરસાદની આગાહી નથી, કારણ કે સિસ્ટમ અત્યારે હાલ બનેલી નથી. ઉત્તર ગુજરાતની માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતમાં 3 જિલ્લામાં ભારે વરસાદ રહેશે અને 2 જિલ્લામાં ઓછા વરસાદ રહેશે, જેમાં અહીંયા મિત્રો તમે રીતસરનું જોઈ રહ્યા છો કે મહેસાણા અને પાટણ જિલ્લાની અંદર આજે કોઈ મોટા વરસાદની આગાહી જે છે તે નથી, પરંતુ બાકીના 3 જિલ્લા જેમ કે અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠા, આ 3 જિલ્લાની અંદર ભારે વરસાદ, જેમાં આબુ અંબાજીથી લઈને પાલનપુર, થરાદ, સુઈગામ, તેની સાથે સુઈગામથી નીચે ધાનેરા પંથકના વિસ્તારોથી લઈને ખેડબ્રહ્મા, સાબરકાંઠા, અરવલ્લીથી લઈને પ્રાંતિજ, મોડાસા અને બાયડ લાગુના વિસ્તારોમાં પણ મેઘરાજાનું રુદ્ર તાંડવ જોવા મળવાનું છે. ત્યાર પછી સૌરાષ્ટ્ર વિશે પણ માહિતી મેળવી તો સૌરાષ્ટ્રની અંદર પણ રીતસરનું મેઘ તાંડવ દર્શાવતી આગાહી સામે આવી રહી છે. ત્યારે સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્રમાં જે છે તે અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ અને બોટાદ જિલ્લામાં દેખાઈ રહ્યો છે. જેમાં તાલુકાઓ વિશે વાત કરીએ તો ભાવનગર આસપાસ જોઈ લો તો માંડવા, જસદણના વિસ્તારોથી લઈને નીચે આવીએ તો સાળંગપુર, ભાવનગરની અંદર પાલીતાણા, ગારિયાધાર, મહુવા, અલંગ આ બધા વિસ્તારમાં વરસાદ રહેશે. અમરેલીમાં પણ જોઈ લો તો રાજુલા, લીલિયા, સાવરકુંડલા, બગસરા, ધારી, લાઠી, બાબરા, જુનાગઢ અને ગીર સોમનાથની અંદર તુલસી, શ્યામ, વેરાવળ, ઉના, સાસણ, ગીર લાગુના જે પણ ભાગો છે આ બધા જ વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે વરસાદ ભૂકા કાઢશે. બાકી મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દ્વારકા આ બધા ભાગોમાં ઓરેન્જ એલર્ટ છે, તો ત્યાં પણ વરસાદીય સિસ્ટમ તબાહી મચાવી શકે. તો મિત્રો, આ માહિતી અહીંયા પૂર્ણ થાય છે, જેમાં આપણે વાત કરી કે ગુજરાત રાજ્યમાં વરસાદનો કેવો માહોલ છે. પરંતુ હવે છેલ્લે મારે તમને ખૂબ જ કામની માહિતી આપવાની છે, તે છે મિત્રો લોન માફીને લઈને, જેના વિશે આ વિડીયોના શરૂઆતમાં પણ મેં તમને માહિતી આપી. તો મિત્રો, ગુજરાતમાં અત્યારે એક ચર્ચાનો વિષય બની રહ્યો છે કે ગુજરાતમાં લોન માફી ખેડૂતોની કરવી જોઈએ કે નહીં. તો સૌથી મહત્વની વાત મિત્રો, એટલા માટે આ વાત ઉછળી રહી છે કારણ કે ગુજરાતમાં ખેડૂતોને ઘણું બધું નુકસાન ગયું છે. છેલ્લા એક અઠવાડિયામાં જે વરસાદ પડ્યો ત્યાર પછી ખેડૂતો એવું કહી રહ્યા છે કે સરકાર પાક નુકસાની કરીને જે 10-20 હજારની સહાય આપે છે તે હવે ખેડૂતોને નથી જોતી. સીધે સીધી ખેડૂતો લોન માફીની માંગ કરી રહ્યા છે અને ખેડૂતોની સાથે જે છે તે આ વખતે પાર્ટીઓ જોડાઈ રહી છે. ત્યારે શું મિત્રો તમને લાગી રહ્યું છે કે ખેડૂતોની લોન માફ કરવી જોઈએ કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. ભવિષ્યમાં જે કંઈ પણ નવા સમાચાર આવશે તેના સાથે આપણે આવીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી આજ માટે રજા આપશો. ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમે કયા ગામથી આ વિડીયો જોયો પણ લખી દેજો કોમેન્ટની અંદર. ફરી એકવાર મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.